Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, આજે સતાપર જવાનું છે અમારે અમારે ને મારે ને કાનુને. અને સતાપર એટલે જવાનું છે કે અમારે મામા એટલે અમારા સસરા, એમની પૂર્ણ તિથિ છે એટલે જવાનું છે. કાકાનું. હાલો મિત્રો, નાહી તો કમ્પ્લીટ થઈ ગયા. હવે અમે સતાપર જવાની તૈયારી કરી રહ્યા છીએ. કાનું પણ તૈયાર થઈ ગઈ. એ શું ટોપી એ નથી પહેરવી રોજ એ ઓલી.
શેકી પહેરે હારી.
કાનું પણ તૈયાર થઈ ગઈ છે.
વેલી કેટલી વેલી સમજો.
લાવ, ક્યાંય નથી. હાલો
હમ
કાનું. મિત્રો, દસ વાગ્યા છે, તો દસ વાગ્યાની ચા કાનું બનાવી છે તો પી લઈ. તો ચા પાણી પી પછી જાય મિત્રો. ચાલો મિત્રો, ચા પીવા. અત્યારે મિત્રો દસ વાગ્યા છે.
ના ઉતારી દો.
કાનું ઉતાવળ કરે છે કે આ વિડીયો ઉતારજો.
આ નો પેલો ઘરે આવો ઉતાર.
કાનું તૈયાર થઈ ગઈ છે સતાપર જવા. તો ચાલો મિત્રો, મળીએ સતાપર. જાવ છે ને કાનું?
હા, આમ પાટલો પાછું
ફાઇનલી મિત્રો, અત્યારે લોન કોટાની ધારે હું કાનું પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો. કા કાનો આ બધા લોલ કોટડાના ખેતરો છે. અત્યારે તો ઉનાળામાં તો શું હોય, કાંઈ ન હોય. ધાર છે લોલ કોટડાની, લોલ કોટડાની ધાર છે. આવું બધું છે મિત્રો. આવડ્યા.
હા, હજી કોઈ બેઠું નથી.
હમણાં જ.
બે જ જણ પૈસા દઈ દીધો.
હાલો, પાંચ છ વાગ્યા છે. વર્યા કરે
છોકરા હજી જમાઈ નથી પાંચ છ ગોંડલ જવું તો
એવું જ ટાઈમ રે જાવ.
હાલો અંદર તો બે.
ઓલા ઓલા અમે એ ભાઈ ભલા અમે દાદા છોકરીઓની ગામે આવ્યું જીવાના બધાને કહ્યું છે ને અર્જણિયાના ઘરે
કીધું એને કીધું. હા, એને કીધું.
ઘીનો દીવો કર્યો.
બે તો હમણાં ખૂબ કરી.
આમ ભાઈ ચાલો.
તું આમ સરખી બે.
દાદા ફોટો આવ્યો.
આમ બે હાલો તમે.
તમે કરી નાખો, વાંધો નહીં. ઘરના ઘરના એમાં શું ને
મને લે જડી એટલે કોણિયા.
કોણા હાલ.
ને એક જણો કરો તોય હાલે. કોઈ તમે લ્યો
જો કરજા બે બેકારો જ કરીશે બાપા. પાણી કશું ભરી એ સોડી, પાણી ભર દે તે ગ્લાસ. કાંઈ નહીં. આ બેસી જા એટલે બધો ફોટો આવી જાય. હાલો, તું બેસી જા. પેલા તું આમ નો બેસ, અહીં બેસી જા. આ કાકા સેજ બેહો એટલે આવી જાય. આમ હાથ જોડીને આમ રાખો.
કહો.
શું કે ગાવ?
હે તમે બેને અહીંયા આવો ને.
બાય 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 બાય
તાર નથી બેવું, બેજો. વાહ,
નથી આવી?
કેમ તારો નહીં?
કેટલા ઘડીએ બોલું?
એક બોલ દે.
હમ એ ડીંગુ.
ત્રણ પાંચ
ચાર, બે,
ચાર.
બોલ. અહીં ધ્યાન રાખ.
આ બાજુ, અહીંયા સામું જોતો, આ બાજુ,
બે, ત્રણ, પાંચ,
અહીંયા જો, અહીંયા જો, ફોનમાં જો,
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
અહીંયા જો, અહીંયા જો.
બોલ, એક બોલ, વન બોલ, વન બોલ,
એક. ફળોના નામ શીખવું
વન
મને માથ ન નખાય.
ચપ્પલ બોલાય જાઓ.
ટુ બોલ, ટુ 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 બોલ.
હું તો એક
પાંચ વાગી ગયા મિત્રો, આજ બહુ મોડું થઈ ગયું. ફોન કાનો આવી છે ઘરે. આજ કાનો થોડુંક વધારે મોડું કરાવ્યું. ચાલ મિત્રો, સતાપરથી વી આવ્યા ઘરે. પ્રસાદી દીધી છે કાનો, મારા ફોઈ પ્રસાદ દીધી છે, પ્રસાદી ખાવ. કાનું ઓલું મેલવા જાય છે. તમે શું કરો, રાંધો છો?
અગ્નિ કરતા જ
અગ્નિ, વાહ,
ક્યાંથી લીધું એ આવું પાકીટ?
અગ્નિ તો બની ગઈ. હું
કેવો પાકી
આનું
અગ્નિ તો બનાવી નાખીશ મેં. આમાં શું બનાવશ? ઓકે,
બે કોલે બનાવી દે.
આ પેપર હારું ગયું.
પેપર કયો કયો હાસું પડ્યું?
મારે છે ને એકમ કસોટી હારી ગઈ.
પહેલે કસોટી એકમ કસોટી.
એકમ
બધે રામ રામ કીધા છે.
રામ રામ બધે ના.
હાલો મિત્રો, હવે હાથ પગ ધોઈ નાખવી. ને કાનુ ક્યાં ગઈ? કાનુ શું કરશો? હે
એક વાગે પાંચ જોવા છે.
હે?